botadની હળદર ગામમાં જે સભા યોજવામાં આવી હતી કડદા કાંડને લઈને, હવે તે કડદા કાંડમાં એક નવો વળાંક આવ્યો છે, જે આ કેસમાં નાના પાળિયાદ ગામના એક જ પરિવારના 7 સભ્યોને પોલીસે જે ધરપકડ કરી હતી, ત્યારે તેને લઈને હવે તેમના પરિવારજનોમાં સંકટના વાદળો છવાઈ ગયા છે. કારણ કે ખેતીના દિવસોમાં એક જ પરિવારના 7 સભ્યો જેલમાં હોવાને કારણે ખેતર વેરાન પડ્યું છે, જેને લઈને આપના રાષ્ટ્રીય અધ્યક્ષ brijraj solanki તે પાળિયાદ ગામે પહોંચી ગયા છે અને ખેડૂત પરિવારની મુલાકાત લીધી છે અને તેઓની સહાય કરી છે. ત્યારે શું કહ્યું છે અને શું કર્યું છે Brijraj Solankiએ, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. botad જિલ્લાના હળદર ગામમાં જે ઘટના બની હતી, જેમાં અનેક ખેડૂતોની ધરપકડ થઈ હતી, ત્યારે કડદા કાંડમાં નાના પાળિયાદ ગામના એક જ પરિવારના 7 નિર્દોષ ખેડૂતોને પોલીસોએ જેલમાં પૂર્યા છે, જેના કારણે ખેતરની દેખરેખ અને પાક ઉપાડવાનું કામ સંપૂર્ણ રીતે ઠપ થઈ ગયું છે. ત્યારે વરસાદની આગાહી અને મજૂર ન મળવાના કારણે પરિવારમાં દુઃખ જોવા મળી રહ્યું છે અને તેઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેની જાણ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Brijraj Solankiને થતા આમ આદમી પાર્ટીના botadના નેતા brijraj solanki તેમની ટીમ સાથે તેમના પરિવારજનોની મુલાકાતે પહોંચ્યા છે અને તેમની સહાયતા કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે તેમણે માત્ર મુલાકાત જ નહીં, પરંતુ ખેતરમાં ઉતરીને મગફળી અને કપાસ ઉપાડવામાં પણ પરિવારજનોની મદદ કરી છે. ત્યારે આ જે ઘટના બની અને ખેડૂતોને જે રીતે પકડવામાં આવ્યા છે તેને લઈને Brijraj Solankiએ પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે શું કહ્યું છે આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
નમસ્તે, જય હિન્દ, જય જવાન, જય કિસાન. દોસ્તો, આજે botad જિલ્લાના નાના પાળિયાદ ગામ મુકામે જે કડદાના કારણે આ સરકારે જે અન્યાય અને અત્યાચાર કર્યો છે, નિર્દોષ ખેડૂતો ઉપર જે ક્રૂરતાથી, બર્બરતાથી લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, ખોટા કેસો કરીને જેલમાં નાખવામાં આવ્યા છે, ત્યારે દિવાળી પછી, બેસતા વર્ષ પછી આજે હું તમામ પરિવારોની મુલાકાત લેવા માટે આવ્યો છું, શુભેચ્છા શુભકામનાઓ પાઠવવા માટે આવ્યો છું અને સાથોસાથ જે વરસાદની આગાહી અને સાથોસાથ જે મજૂરોની કમીના કારણે ખેડૂતો મજબૂર બન્યા છે કે કપાસ અને જે મગફળીનો પાક છે એ કાઢવો પડે એમ હતો, ત્યારે મજૂરોની કમીના કારણે, વરસાદની આગાહીના કારણે botad જિલ્લાના તમામ ખેડૂત મિત્રો અને સાથોસાથ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, એક પરિવારમાંથી 7 વ્યક્તિઓ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમને જેલમાં નાખ્યા છે ત્યારે એમના ખેતરમાં અમે મગફળી ઉપાડવા માટે આવ્યા છીએ. અને આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા, પરંતુ આ ગરીબ અને પછાત સમાજના જે ખેડૂતો છે એમનો અવાજ દબાવવાનો નથી. તમે ગમે એટલા અન્યાય અને અત્યાચાર કરો, ખોટા કેસો કરો કે જેલમાં નાખો, અમે મજબૂતાઈથી આગળ વધશું. સમગ્ર ગુજરાતના 54 લાખ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડશું. હું તમામ પરિવારજનોને મળ્યો, કોઈના આંખમાં આંસુ છે, પરંતુ મેં એમને વિશ્વાસ આપ્યો છે કે જલ્દીમાં જલ્દી એ લોકો બહાર આવશે અને ફરીવાર ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડશે. ત્યારે હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગીશ કે તમારા જેલમાં એટલી તાકાત નથી કે આ ખેડૂતોનો અવાજ રોકી શકે. તમારી જેલના સરિયામાં એટલી તાકાત નથી કે અમારા જેવા યુવાનોને આગળ આવતા રોકી શકે. તમારી પોલીસની લાઠીઓમાં કે દંડાઓમાં એટલો દમ નથી કે આમ આદમી પાર્ટીને રોકી શકે. સમગ્ર ગુજરાતનો ખેડૂત, 54 લાખ ખેડૂતો અત્યારે બોટાદમાં જે કડદાકાંડ થયો છે એના કારણે જાગૃત થયો છે. બોટાદની અંદરથી જે ચિંગારી સમગ્ર ગુજરાતની અંદર આગ બનીને ફેલાઈ છે, ત્યારે હું ખેડૂત મિત્રોને કહેવા માંગીશ કે વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે અન્યાય અને અત્યાચાર કર્યો, પરંતુ હવે સમય આવી ગયો છે. આમ આદમી પાર્ટી તમારી પડખે આવીને ઊભી છે. કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. અમે તમારી સાથે છીએ. અમારા નેતાઓ જેલની અંદર છે. રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, પરસોત્તમભાઈ, આ તમામ લોકો ઉપર ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા છે, પરંતુ અમે ડરવાના નથી કે ઝૂકવાના નથી. આવનારી 31 તારીખે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને સાથોસાથ પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવત માન સાહેબ જ્યારે સાયલા ખાતે ખેડૂતોનું મહાપંચાયત યોજાવા જઈ રહ્યું છે ત્યારે આવી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતના 54 લાખ ખેડૂતોને હું આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડીએ. અને આ તમામ ખેડૂતોનો આ તકે હું આભાર માનું છું, કારણ કે દુઃખના સમયમાં જે જેલની અંદર ખેડૂતો ગયા છે એના પરિવારની સાથે ઊભા રહેવાનું અમે કામ કર્યું છે. ખેતરમાં આપણે સમગ્ર ગુજરાતમાં જોઈએ છીએ કે દરેક ખેડૂતો જે જેલમાં ગયા છે એમના ખેતરોમાં જઈને કામ કરે છે, એમના પરિવારોની મુલાકાત લે છે, ત્યારે એમનો પણ આ તકે હું વિશેષ આભાર વ્યક્ત કરું છું અને આપને એટલી જ ખાતરી આપવા માટે આવ્યો છું કે અમે ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી લડી લેશું. તમે ગમે એટલો અન્યાય કરો કે અત્યાચાર કરો, અમારો અવાજ દબાવી નહીં શકીએ. અને ખેડૂતોને ટેકાનો ભાવ મળે, સિંચાઈનું પાણી મળે, એમએસપી મુજબ દરેક પાકનો ભાવ મળે એ હેતુથી અમે સમગ્ર ગુજરાતની એપીએમસીઓમાં, માર્કેટિંગ યાર્ડોમાં ટીમો બનાવીને જાશું અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેનો અવાજ બુલંદ કરશું. બોલો જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય, લડેંગે, લડેંગે.
તો Brijraj સોલંકીએ રોષ વ્યક્ત કરતા કહ્યું છે કે આ પરિવારમાં 7 નિર્દોષ લોકોને જેલમાં નાખવાથી તેમની જિંદગી અટકી ગઈ છે, તેમનું ગુજરાન નથી ચાલી રહ્યું, ત્યારે અમે ખેડૂત પરિવારની સાથે જ ઊભા રહીશું અને તેમના માટે ન્યાય માટે લડતા રહીશું. ત્યારે આ ઘટના બાદ botad કાંડમાં જે પોલીસની કામગીરી રહી હતી તેને લઈને પણ Brijraj સોલંકીએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે એક તરફ પરિવાર ન્યાયની માંગ કરી રહી છે, ત્યારે હવે આખા botad જિલ્લાની નજર પણ 31મી તારીખે જે ખેડૂત મહાસભા યોજાવાની છે તેની ઉપર છે, કારણ કે આ સભામાં હજારોની સંખ્યામાં ખેડૂતો ત્યાં એકત્રિત થશે અને કડદાકાંડમાં જેલમાં જે પુરાયા છે નિર્દોષ ખેડૂતો તેમની માટે ન્યાયની માંગ કરવા જઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ ખેડૂત મહાસભામાં જે ખેડૂતો દ્વારા ન્યાયની માંગ કરવામાં આવશે તેને લઈને સરકારના શું પગલાં રહેશે, શું કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસની શું કામગીરી રહેશે તે પણ જોવાનું રહેશે. ત્યારે આપનું શું કહેવું છે અને brijraj solanki દ્વારા જે ખેડૂત પરિવાર સાથે તેમની મદદે પહોંચ્યા છે તેને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.